મારા મા બાપ દુખી હોય ને પછી હું મોટી મોટી કરું તો કોઈ અર્થ જ નથી ભલામણ. જેને આ દુનિયા દેખાડી છે, એક દેહને ચૂહી ચૂહી અને બાપુ તમારો ને મારો દેહ બનાવ્યો હોય ને એને દેહ કોથળા જેવો કરી નાખ્યો હોય અને તમારા હાટું બાપુ બધુંય કરી છૂટે અને ઈ છેલ્લે જો બટકું રોટલા હાટું થઈને વારા કાઢવા પડે પછી કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, જાઓ ભુવા પાસે જોઈ દે દાણા નડે. હું તમે વાવ્યું તમને ન ખબર હોય હું નડે ભલામણા. ને કે મને તો એક બાપુ કહેતા હતા મને કે આટલું આટલું બધા કહે તો હારા કે મા બાપને આટલા બધા દુખી કરે, પણ મેં બાપુ મને એક રસ્તો હુજે છે, પણ મેં મારું હાલે નહીં. મને કે હું, મેં કીધું બેનુંને છે ને બેનુંને મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા, અને ભાઈઓને મેં કીધું હાવું હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું હારે જાય છે ને એના કરતા જો જણ હારે જાય ને તો બધું સમાધાન થઈ જાય. તમને કેમ લાગે? મેં બાપુ કે આ વિચાર તમને સારો આવ્યો, પણ મેં કીધું સારો આવ્યો પણ આ મારું હાલે નહીં ને. મેં અને તમને કેમ લાગે? હા, માને ને બાપને કોઈ રાખવા રાજી નથી. હાવું હાર આવે તો ગદબ બકરા રખડતા હોય એમ રખડતા હોય, મમ્મી મમ્મી ને પપ્પા પપ્પા કરતા હોય. એટલે આ તો ડુપ્લિકેટ છે, એટલે અસલ તો ભૂખ્યા ઈવડે ઈ છે. દીકરીઓ જ્યાં હારે જાય છે એ જગ્યાએ જો દીકરા જાય તો આ ન્યા ન્યા સમાધાન થઈ જાય ને આશ્રમ રિયા બધા એમનામ પડ્યા હોય. બોલો, પણ આ મારું કઈ હાલે નહીં, આ તો હું વરાળું કાઢું. પણ એક વાત તમને ગેરંટીથી કહું છું કે માના ને બાપના કાળજા ઠારો જો જિંદગીમાં કાંટો વાગે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ, આપણી ગેરંટી. ભલે દાન પૂન કરો ન કરો, જાત્રા કરો ન કરો, એ કોઈ મારો દાવો નથી, પણ બાપુ સત્ય એક આવડું આ જ છે. માને ને બાપને જાળવી લ્યો બાપુ, જિંદગીમાં કોઈ દી તમને કાંટો ન વાગે. પાકી વાત, પાકી વાત. હા, અમે જે અત્યાર સુધી અહીં છે ને, મારા ભત્રીજા અહીં ભેગા છે, મારો દીકરો ભેગો છે, પૂછો, આપણે કોઈ દી જિંદગીમાં સારું કામ કર્યું જ નથી, પણ મા બાપને જાળવાના એટલે અહીં સુધી પહોંચ્યા. બાકી આપણે કોઈને સીતારામે નથી કર્યા, મંદિરે નથી ગયા. આ આ મારા અનુભવની વાત કરું છું એટલા માટે કહું છું, તમે ભલે વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, આનંદ કરો, બાકી અત્યારની પ્રજા તમને ન ખબર પડે, તમને ન ખબર પડે એમ જ કરતા હોય. એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અરે માન બાપાએ બાવળિયા બાવળિયા થવા દીધા, પણ બાપુ વીઘો ઓછી ન કરી, મારા છોકરાને કાલ દાડિયું ન કરવી પડે. અરે શું ભલામણા ખાવા ધાન નહોતું આપણા ગઈઢાને, હોની નોટ નહોતી ભાળી, ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો કૂતરો બેઠો હોય, કૂતરો બેઠો લબરક લબરક કરતો. હવે આમાં માને બાપાને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો, જિંદગીમાં તાવ ન આવે મારા રામ, કરવાની જરૂર જ નથી કાંઈ. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે?
વિચારવા જેવું તો કંઈક છે, એમનામાં સમજાય એવું નથી. એની માટે સદગુરુ જોવે. હાથીનું લગાડ્યું તે વાત પાકી છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. વાણી તો કંઈક કહેતી હોય છે. આ રામાયણની વાત તમને કરું કે એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હૈ કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી. તો વાલીને ના રાવણને ના બધાને કોઈને માર્યા હતા? પણ ખોટું નથી, રામ નથી મારતો એ વાત એ પાકી છે, અને રામ રામે માર્યા તો એ વાત એ પાકી છે, પણ આપણી સમજણ ફેર પડે છે. કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. જેથી પ્રહલાદ હતો ને, શ્રીબાઈ ગુરુ એના હોય અને પ્રહલાદ જદી ચોકીએ હોય અને નિભાડામાં બચા આવી ગયા હતા બિલાડીને, આખી દુનિયા જાણે છે. તેથી બાપુ એ શ્રીબાઈ ને બે જણા રામનું ભજન કરતા હતા. તેથી દશરથ મહારાજ કહે છે નહોતા તો રામ ઈ કયો હોય છે? સમજવાની જરૂર છે. આની માલિકો ઉતરો નહીં ત્યાં સુધી ન સમજાય. કારણ કે સમુદ્ર મંથન થયું ને પછી હારી હારી વસ્તુ બધા લઈ ગયા. આ ભોળાનાથને અમથા મોટા દેવ નથી કહેતા. આપણા ગામમાં એસી એસી વર્ષના જેટલા ઓટા તોડતા હોય, પણ પચીસ વર્ષનો સરપંચ શું કામ હોય? આપણને ખબર હોય કે આ કંઈક ગામનું હવળું કરશે. ભોળાનાથ કરતા બીજા દેવો કદાચ હશે મોટા, પણ આને મહાદેવ કીધા. મહાદેવ બધા કરતા મોટો દેવ. પણ સમુદ્ર મંથન થયું છેલ્લે બાપુ ઝેર ને કોડા વધ્યા હતા ને, ભોળાનાથ આવ્યા, એ કે છે કાંઈ? એ કે ઝેર ને કોડા છે. એ કે ઝેર લાવો. એ ઝેર કંઠમાં રાખી નીલકંઠ કહેવાય ગયા. અને પછી કહેવા કોડાનું, એ કે ના ઝેર બીજું હોય એટલે લાવો, કોડા નથી જોતા. પછી બધા કહેવા કોડાનું શું કરવું? પછી તેથી તો હેલિકોપ્ટર હોય કે ન હોય કંઈક હશે એવું કંઈક, એ કે આમાં નાખીને ફેરવો, ગામે ગામ નાખી દો. ચેક ચેક બે પડ્યા ને ચેક ચેક પાંચ પડ્યા. એમાં તો જયારે કોઈ પ્રોગ્રામમાં જાય તો અમને એમ થાય કે ચેક ચેક હેલિકોપ્ટર વધારે રોકાણું કે ઊંધું પડ્યું હોય ભૂખ જાણે. એમ હારા માણા બનવા માટે બાપુ તમે ડોક્ટર બનાવી શકો, વકીલ બનાવી શકો, એન્જિનિયર બનાવી શકો, બાકી હારો માણા નો બને. હારો માણો બનાવવા માટે બાપુ સંતની જરૂર પડે, સદગુરુની જરૂર પડે, એમ નામ ન બને. અને જગત છે ને બાપુ ભક્તિના માર્ગે ચડો એટલે જગત દુનિયા તો કહેવાની. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી જદી દીક્ષા લીધી અને બે જણા નીકળ્યા અને શમશાનમાં હુતા હતા પાણાના ઓશિકા કરીને. એટલે બે ચાર બેનું નીકળીને એટલે એક બેને કીધું કે આ ઓલા ગોપીચંદ ને ભરથરી કે આવડા? તો બીજી બેન કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી આ પાણાના ઓશિકાની જરૂર તો પડે છે આમને.
ભરથરી ગોપીચંદને કહે છે હવે બાણું લાખ માળવો છોડ્યો, હવે આ પાણાને શું બથોડા ભરવા, આ દુનિયા નથી ગમતું, નાખી દે ને પાણા, આ દુનિયા આ છે ભલામણા. ભોંય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાલ. બાપુ એવું રેઠું નથી નારાયણ. પણ અત્યારે કળિયુગમાં મહાપુરુષો કહે છે કેવલ નામ આધાર, નામ સમો વડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. દીકરાય નથી કાપવાના, બૈરાય નથી આપવાના, કરવતે નથી મુકાવાનું. આપણે બધા ભક્તિ કરી છે પણ સો ટકા નહીં, હાકડીમાં આવી તારે. બાકી આ રામની કથા છે ને, કદાચ રામ પોતે આમ ધનુષ ને બાણ ને બધું લઈને આવ્યા હોય તો પાથરા પગે લાગી આપણે, તોય આપણે પાકું કરીએ કે ખરેખર તમે રામ જ છો. રામાપીર આવ્યા ઘોડા ઉપર બેન હાથમાં ભાલું લઈને, તો પાથરા પગે તો નથી જ લાગવાના, કારણ કે સો ટકા આપણું છે જ નહીં. ભક્તિની માથે બાપુ ગાંઠ. જેસલ જાડેજો કચ્છનો બારવટીયો જેથી દરિયામાં હોડીમાં બેઠા ને, અને મધ્ય દરિયામાં હોડી જ્યારે પોગીને ખોવડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા, તેથી જાડેજા જેવો જાડેજો મીડ્યો ધ્રુજવા. ઓ ભાઈ, બરફની પાટ ઓગળે એમ ઓગળે છે. તોરલને કહે છે કે તોરલ, હોડી હમણાં બુડી જાય ને મરી જાશું. તારે તોરલ કહે છે જાડેજા હળવા થઈ જાઓ, હળવા થઈ જાઓ, હું તમારી ભેળી છું, હું કામ મૂંઝાવ છો? પણ ચારે બાજુ બાપુ ફૂફાડા મારતા હોય તો એ થોડું હૈયું હાથ મારે. એમાં સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. બાકી એવા તોરલ જેવો કોક સથવારો સારો હશે ને તો કાંઠે ફૂગવાના. નકા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ રોક્યા? હે, દીકરો બાપા નો અડે ને બૈરું ધણી નો અડે ને ઓલા જેસીબી પાણા અડશે એમ હડસેલતા હતા. એટલે કહેતા હતા ને મારી વહુ છે, જાઓ ને અડો જ ખરા, મારો દીકરો છે. કોઈ કોઈનું ધણી નહોતું. નારાયણ, આ મારો નાથ શું ધારે તો ન કરે ભલા મને.